જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ,
હા બોલો.
ચાર યુગ ની વાણી છે મેઘધારુ, એ મને સમજાવો ને.
હા હા, ચાર યુગની વાણી.
હા, મેઘધારુ હે.
સારું, ધ્યાનથી સાંભળજો.
જય.
હા, બરાબર છે. આ વાણી સંત મેઘધારુની છે, ચાર યુગની વાણી, પાટ ઉત્સવની, બરાબર ને? હમ હા, તો સાંભળો ધ્યાનથી. પહેલાં વાણી જોઈએ આપણે, બરાબર? સંત મેઘધારુ કહે છે, પેલો પેલો જગન રચ્યો પ્રહલાદ રાય કુંજર, મતલબ હાથી, દોરીને ઊભા ધણીને દરબાર, સોના કેરો કળશને સોના કેરો પાટ, સોનાના સિંગાણ બેઠા નકલંગ રાય. સોના કેરો કળશને સોના કેરો પાટ, સોનાના સિંહાસણ બેઠા નકલંગ રાય. વણોંધિયો વણોંધિયો કુંજર ધણીને દરબાર. વાહ. પાંચ કોટી કોની મતલબ પ્રવાહ પ્રસાદ પાવડ વર્તાય. હવે કહે છે, બીજો જગન રચ્યો હરિશ્ચંદ્ર રાય, રેવડ દોરીને ઊભા ધણીને દરબાર. રેવડ મતલબ ઘોડો. રૂપા કેરો કળશને રૂપા કેરો પાટ, રૂપાને સિંહાસણ બેઠા નકલંગ રાય. વણોંધિયો વણોંધિયો રેવડ ધણીને દરબાર, સાત કોટી કોડી પાવડ વર્તાય. વાહ ભાઈ વાહ. હવે કહે છે, ત્રીજો ત્રીજો જગન રચ્યો યુધિષ્ઠિર રાય, કૌલી દોરીને ઊભા ધણીને દરબાર. કૌલી મતલબ ગાય.
તાંબા કેરો કળશને તાંબા કેરો પાટ, તાંબાને સેંગાસણ બેઠા નકલંગ રાય. વણોંધી વણોંધી કવલી ધણીને દરબાર. હવે કહે છે નવ કોટી કોડી પાવર વર્તાય. હવે ચોથી જે વાણી છે કહે છે ચોથો ચોથો જગન રચિયો બળીરાય, અજિયા દોરીને ઊભા ધણીને દરબાર. અજિયા મતલબ બકરી. માટી કેરો કળશને માટી કેરો પાટ, માટીને સિંહાસણ બેઠા નકલંગ રાય. વણોંધી વણોંધી અજિયા ધણીને દરબાર, બાર કોટી કોડી પાવડ વર્તાય. હેજી બીજ ધર્મ ક્રિયા હોય ત્યાં મળો, એમ કીએ મેઘધારુ સંતો નર નકલંગને કડો. વાહ. હવે વ્યાખ્યા જે છે તેના તરફ આગળ વધીએ. મિત્રો, આ વાણી ગૂઢ રહસ્યથી ભરપૂર છે. જેવી રીતે ભોજા ભગતની વાણી હતી કીડીના ભજન જેવી, એવી જ આ વાણી છે. પ્રતીકથી ગહન વાત રજૂ કરવા માગે છે. પહેલા યુગમાં મેઘધારુ કહે છે કે પ્રહલાદ રાયે આત્મજાગરણ માટે અભિયાન આદર્યો, જેમાં હાથી રૂપી અહમ અહંકાર નકલંગ પ્રભુના દરબારમાં બલિ તરીકે ચડાવવા લઈ જવો પડ્યો. મતલબ અહંકાર રૂપી હાથીની બલિ આપી દીધી. ત્યારે માણસો હૃદય ઉપર જીવતા હતા. જેથી સતયુગ સોનેરી સમય હતો મિત્રો, કારણ કે માત્ર માણસો ભાવ, પ્રેમ, હે પોતાના દિલના સાચા પ્રેમથી જ જીવતા હતા માણસો ત્યારે. આ પ્રથમ યુગમાં પ્રહલાદના માધ્યમથી પાંચ કરોડ પ્રભુના ઘર તરફ ચાલતા થયા, જેને પાંચ કરોડને તારી લીધા મિત્રો, જે પ્રભુ નામના પ્રસાદને લાયક બન્યા અને બધા તરી ગયા. હવે બીજા યુગની વાત કરે છે. બીજા યુગમાં મનરૂપી ઘોડાને લઈને ધણીને દરબાર બલિ ચડાવવાનું આયોજન હરિશ્ચંદ્ર રાયે કર્યું અને કહ્યું કે ભાઈ, આ મનરૂપી ઘોડાને બલિ ચડાવી દો. ત્યારે રૂપા કેરો કળશ, મતલબ દ્વાપર યુગ, મંત્ર સાધના યોગ દ્વારા સાત કરોડ લોકો પ્રભુના પ્રસાદને લાયક થયા અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા. હવે ત્રીજા યુગની વાત કરે છે. ત્રીજા યુગમાં યુધિષ્ઠિર રાયે આધ્યાત્મિક જાગરણ માટેની, મતલબ આધ્યાત્મિક આત્મા તરફ કેમ ઉપર ઉઠવું એના જાગરણ માટેનો અભિયાન આદર્યો, જેમાં જ્ઞાનરૂપી કૌલી ગાયને ધણીના દરબારે બલિ ચડાવવા લઈ ગયા. તો મિત્રો, જ્ઞાન યજ્ઞરૂપી કૌલી ગાય આ ત્રેતા યુગમાં તાંબા કેરો કળશ એટલે કઠિન પરીક્ષાઓમાં પણ સત્યની જાળવણી કરી નવ કરોડ લોકોને પ્રભુ સ્મરણ કરતા કર્યા.
તો મિત્રો, જ્ઞાન યજ્ઞની બલિ ક્યારે ચડી જાય? જ્યારે આત્મજ્ઞાન થઈ જાય ને ત્યારે જ્ઞાન પણ છૂટી જાય, ધ્યાન પણ છૂટી જાય, બધું છૂટી જાય. તો આ ત્રીજા યુગમાં યુધિષ્ઠિરાએ જે આધ્યાત્મિક જાગરણ માટેનો અભિયાન આદર્યો હતો, જેમાં જ્ઞાન યજ્ઞરૂપી કૌલી ગાયને બલિ ચડાવવાનું કીધું, બરાબર? આનો અર્થ છે મિત્રો કે કૌલી ગાય રૂપી જ્ઞાન જ્યારે એને પ્રગટ થઈ ગયું, પછી જ્યારે આત્મ પરમાત્મ શબ્દને પ્રાપ્ત કરી લીધા ત્યારે જ્ઞાન પણ છૂટી ગયું. આ ત્રેતાયુગમાં આ તાંબા કેરો કળશ એટલે કઠિન પરીક્ષાઓ પણ સત્યની જાળવણી કરી નવ કરોડ લોકોને પ્રભુ સ્મરણમાં કરતા કર્યા, બરાબર, શ્રવણ કરતા. તો મિત્રો, એક એક વસ્તુ બહુ જોરદાર છે. અહંકાર રૂપી હાથીને મારવો પડે છે, મતલબ અહંકાર રૂપી હાથીના હે બલિ ચડાવી દેવી પડે છે. મનરૂપી ઘોડાની પણ બલિ ચડાવી દેવી પડે છે. અને જ્ઞાન યજ્ઞરૂપી ગાય એને પકડી પ્રાપ્ત કરી પછી એને કાઢી નાખવાનું. હવે કહે છે ચોથા યુગમાં એટલે કળિયુગમાં બળીરાય મતલબ બલિ રાજા એને બકરી દોરીને ધણીના દરબારે ધ્યાનસ્થ ઊભા એટલે વાસનાને બલિ તરીકે ચડાવવા ધણીના દરબારે લઈ જવા આયોજન કર્યું, જેમાં જેણે પોતાના માટીરૂપી દેહ પ્રભુનો પાટ બનાવ્યો. એટલે તન પરમાર્થના કારણે બલિરાજાની જેમ કુરબાન કર્યા, જેના આ માટીના દેહમાં નકલંગ રાય બિરાજમાન થયા. આ રીતે બાર કરોડ જીવોને બલિરાજાએ સંસાર સાગરમાંથી ઉગારી લીધા મિત્રો. હવે મિત્રો, અત્યારે જે લોકો બલિ ચડાવે છે, સંતો કઈ બલિ ચડાવવાનું કહે છે?
કયો હાથી, કયો ઘોડો, કઈ ગાય, કઈ બકરા, બકરીયું, ક્યાં ઘેટા, ક્યાં મુર્ઘા. અને અત્યારે લોકો બિચારા જીવતે જીવતા નિર્દોષ પશુઓની બલિ ચડાવે છે. તમે વિચાર તો કરો, સંતોએ કોની બલિ ચડાવવાનું કીધું છે અને આ લોકો કોની ચડાવે છે? તો મિત્રો, સંતોમાં અને આ નિર્દોષ પશુઓની બલિ ચડાવનારમાં કેટલું અંતર? મિત્રો, હું ઘણા ઓડિયોમાં બોલું છું કે કોઈ પણ જીવને કીડીથી કુંજર સુધી દુઃખ ન દેવાય મિત્રો. અરે હું તો ફૂલ ઝાડ છોડ સુધી પણ કહું છું કે ફૂલને પણ ન તોડાય મિત્રો, એમાં પણ જીવ છે. હે, અત્યારે લોકો નિર્દોષ પ્રાણીને પોતાના ઈષ્ટ દેવી દેવતા, પોતાના ઈષ્ટ ભગવાનના નામે નિર્દોષ પ્રાણીઓની બલિ ચડાવી દે છે. એનો શું દોષ છે બિચારાઓનો, નિર્દોષ પ્રાણીઓનો? હે, ભગવાન પાસે સુખ શાંતિ માગવા માટે નિર્દોષ પ્રાણીની બલિ ચડાવી મિત્રો, અને એ બલિ ચડાવીને પોતે સુખ શાંતિ પ્રાપ્ત કરવી, આ કેવડી મોટી અંધશ્રદ્ધા છે. હે, કેવડી મોટી અંધશ્રદ્ધા. તો મિત્રો, ખરેખર બલિ ચડાવવાની છે આપણી અંદર જે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, ખેદ, ખોદણી, હું હું, મેં મેં, માન, મોટા અહંકાર, આની બલિ ચડાવવાની છે મિત્રો. આની બલિ ચડાવી દો ને એટલે જીવનમાં સુખ શાંતિ જ છે. તો આ આપણી અંદર જે બેઠા છે બધા દુશ્મનો, એની બલિ કોઈ નથી ચડાવતા અને બિચારા નિર્દોષ પ્રાણીઓની બલિ ચડાવી દે છે. હે, જે પ્રભુના ભરોસે જીવતા હોય છે એને કોઈ દી મિત્રો આ ન કરાય. દયા રાખો, દરેક જીવ ઉપર દયા રાખો. દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂલ અભિમાન. તુલસી કહે દયા ના છોડીએ, જબ તક ઘટ મેં પ્રાણ. તો મિત્રો, દયા, ધર્મ, ભાવ, પ્રેમ એ જ પ્રભુની ભક્તિ છે.
બાકી બીજું બધું ખોટું છે મિત્રો. દરેકથી હળીમળીને રહ્યો, ભાવ રાખો, પ્રેમ રાખો, સત્યના માર્ગે ચાલો, સત્ય બોલો, અહંકાર અભિમાન તોડો, છલ કપટ તોડો, કોઈને છેતરવાનું છોડો, ઠગાઈ કરવાનું છોડો. જો તમારે સુખ શાંતિ જોતી હોય તો, નકર તો હાઈવરી કરી કરીને મરી જાઓ. હવે આરાધનામાં અંતમાં મેઘધારૂ પાયાના સાચા ધર્મની વાત રજૂ કરે છે. કહે છે, જ્યાં બીજ એટલે ધ્યાનરૂપી ધર્મ અને યોગની સાચી ક્રિયાઓ હોય ત્યાં જઈને મળજો. જ્યાં યોગની સાચી ક્રિયાઓ હોય ને મિત્રો, ત્યાં જઈને મળજો. બાકી જે ગુરુને સ્વયંને ખબર નથી, સ્વયંને આતમ પરમાત્મ શબ્દનો અનુભવ થયો નથી અને ભોળા લોકોને ઠગી રહ્યા છે અને ભોળા લોકો ઠગાઈ રહ્યા છે. આ બધા ઢોંગી પાખંડીઓને મિત્રો એક દિવસ પ્રભુ અવશ્ય સજા આપવાના છે. કારણ કે જૈસી કરની વૈસી ભરની. હે તો જ્યાં મિત્રો સાચું ધ્યાન હોય, સાચો યોગ હોય, સાચી ભક્તિ હોય, એવા સંત જો મળે ને મિત્રો, તો મુક્તિ થાય. અત્યારે બધા મિત્રો ધર્મના નામે ધંધા જ કરી રહ્યા છે. આની શું દશા થશે? આ કેટલું પાપ કરી રહ્યા છે, કેટલા ભોળા લોકોને ઠગી રહ્યા છે, કેટલી છલ કપટ કરી રહ્યા છે. ચેલિયું ચેલા ગોઠવી ચમચા મારફતે પણ ભોળા પારવડાને ફસાવે છે મિત્રો. એ ગુરુ તો નરકમાં જાય મિત્રો, પણ ભોળા પારવડાને ખેંચી ખેંચીને લાવનાર, ગામડે ગામડે ફરીને ડુપ્લિકેટ નકલી પોથી પાના પુસ્તકો છપાવીને જે ભોળા પારવડાને ફસાવી રહ્યા છે, એની પણ મિત્રો હાલત બહુ ખરાબ થવાની છે. કારણ કે આવા જે જાહેરાતો કરી રહ્યા છે એને સ્વયંને ખબર નથી કે અમારો ગુરુ ઢોંગી પાખંડી છે.
સાચા ગુરુને મિત્રો માત્ર પ્રેમ જોઈએ, ભાવ જોઈએ, એને પૈસા સાથે કોઈ મતલબ નથી. એટલે જે લોકોને ફસાવી રહ્યા મિત્રો ગામડે ગામડે રખડીને, એ પણ નરકમાં ચોરાસી નહીં તો ડબલ ચોરાસીના નરકમાં જવાના, કારણ કે એને તો ઢોંગી પાખંડી ગુરુએ જે પૂછડા પકડાવ્યા છે એ પકડી લીધા છે. એ તો ગયા, ગુરુ નરકમાં ગયો, એ ગયા, બીજાને જેટલા નરકમાં લઈ જાય છે ને ખેંચી ખેંચીને ભોળા પારવાળાને ફસાવીને, એનું તો બહુ પાપ લાગવાનું છે આ ફસાવનારને, આ ચમચાઓને પણ. મિત્રો શું કરવું પ્રભુ? તો જ્યાં સાચા યોગી હોય, સાચી ભક્તિ હોય, હે સાચી ક્રિયાઓ હોય, ત્યાં જઈને મળજો. ત્યાં કાળે પેટાવેલી અગ્નિમાં બકરી બળો એટલે સમય હાથમાં હોય ત્યાં સુધીમાં આત્મજ્ઞાન રૂપી અગ્નિમાં આ વાસના રૂપી અજિયા મતલબ બકરીને બાળી નાખો મિત્રો. આમાં કોઈની વાસના રૂપી બકરી અજિયા તો બળતી નથી, ઉલટાની ડબલ ડબલ થઈ જાય. ઢોંગી પાખંડીની ગુરુના ચેલા ચેલિયું બની ગયા, એની અંદર આ વાસના રૂપી અજિયા રૂપી બકરી ડબલ થઈ જાય છે, વધી જાય છે, બાળવાને બદલે હે વધારે પ્રગટ થાય છે. તો મિત્રો આ રીતે હે મેઘધારુએ કહ્યા મુજબ કરશો તો નર નકલંગ પરમાત્માને ઓળખી શકશો. હે પરમાત્માનું ભજન કરનાર કુલ તેત્રીસ કરોડ બ્રહ્માંડમાં છે. પરમાત્માનું ભજન કરનાર કુલ તેત્રીસ કરોડ બ્રહ્માંડમાં છે. તેનો હિસાબ આ ભજનમાં મેઘધારુએ દર્શાવેલ છે મિત્રો. મેઘધારુ કેવા સમર્થ સંત હતા મિત્રો, તેનું પ્રમાણ રાણી રૂપાંદેની વાણીના શબ્દોમાં જોવા મળે છે. રૂપાંદે કહે છે, મારા ગુરુ સર્વે ગતના તારણહાર છે, તેમને મારા પ્રણામ. કારણ કે ગુરુએ મારા નેણમાં પ્રેમપૂર્ણ નેણ પરોવતા મારા ભીતરમાં ઝળહળ જ્યોતિના દર્શન થઈ ગયા. મિત્રો, શબ્દ ગુરુના જ્ઞાનરૂપી નેણ અને સુરતાના જ્ઞાનરૂપી નેણ આમને સામને મળે, સુરતા અને શબ્દ, અને ધીરે ધીરે એ સુરતા શબ્દની અંદર સમાઈ જાય ત્યારે મિત્રો પૂર્ણ મુક્તિ થઈ જાય છે. તો આ ચાર યુગની વાણી પાઠ ઉત્સવ સંત મેઘધારુએ જે મિત્રો કહ્યો છે, બહુ શ્રેષ્ઠ ને અતિ ઉત્તમ છે મિત્રો. બરાબર? હલો, સમજાઈ ગયું?
હા, સમજાઈ ગયું હો, રેડી બરોબર.
મજા આવી ગઈ ને?
આનંદ આનંદ.
હા, તો બોલો પ્રેમથી જય સંત મેઘધારુની જય, ગુરુ રામદેવ મહારાજની, સત્ય સનાતન ધર્મની જય.
જય. જય. મણી જય.